એ જે પરમાર પીઆઈ છે, એ પરમાર પીઆઈ દારૂ ચાલુ કરાવવાનું પ્રોત્સાહન કરતો હતો. અમને ન્યાય જોઈએ સાહેબ, એની વર્દી જોઈએ. તાર વગર બાકી આ બોડી બી અમે ઉચકવાના નથી અહીંયા.
ભરૂચ તાલુકાના કવિઠા ગામે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો હતો. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. આ બધા જ વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ યુવાનની સુસાઇડ not સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે, ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. સુસાઇડ નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તે આ પગલું ભરતો હોવાનો ઉલ્લેખ કર્યો હતો.
તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા, બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ. આવીને ડેલી ડેલી ઘરની સામે આવીને ઉભો રહેતો અને એ શોધખોળ કરતો, ઘરમાં ઘૂસી જાય, ઘરમાંથી બધી, હા, જેમ તેમ મા સમાનની ગારો બોલતો અને અમને એવું કહેતો ગમે ત્યારે લઈ જાય.
જેમ તેમ મા બેન સામાને ગાળો બોલે, એ થોડું કોઈ સાંભળવાનું.
એક પણ મળ્યું તો મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે ગામના વચ્ચે ઊંધો લટકાઈને માર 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 મારવીશ એવું કીધું હતું.
એવી ધમકી આપતો હતો ખુલ્લી.
આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પરિવારજનોના ટોળા ભેગા થઈ ગયા હતા, ત્યારે સાંસદ મનસુખ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. આ અંગે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે એક મહિના પહેલા પોલીસ ઇન્સ્પેક્ટર MK Parmar વિરુદ્ધ કરેલી રજૂઆત ધ્યાને ન લેવાતા આજે ગંભીર પરિણામ સામે આવ્યું છે, ત્યારે આવા પોલીસકર્મીઓ સામે કડક પગલાં ભરવા જોઈએ. તો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત 3 પોલીસકર્મીઓને ડિસમિસ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય.
પોલીસના ત્રાસ ને જુલમના કારણે અને ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે ગમે તેમ કરીને ગમે તેને નાના મોટા કેસોની અંદર ધમકાવવાના, પૈસા કઢાવવાના, ને એની સાથેના 3 થી જે 4 પોલીસવાળા છે એમને બધાનો જ આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે, પણ અહીંયા મિત્રને દુશ્મન છે, એક શત્રુ છે આ પ્રકાર. તો આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ. અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવો જોઈએ અને સસ્પેન્ડ કરી દેવો જોઈએ અથવા તો ડિસમિસ કરવો જોઈએ. અમે આ માટે આ પરિવાર સાથે છે. પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા આવ્યા છે.
કે સરકારમાં હું ને મનસુખભાઈ રજૂઆત કરીશું અને એને આજે જ એની ઉપર યોગ્ય કાર્યવાહી કરશે. એ બાબતમાં મને એસપીએ પણ મને એને મનસુખલાલને કહ્યું છે કે અરુણસિંહ શાંત નહીં થવા દઉં, એના માટે કાર્યવાહી કરીશું અને નબીપુરમાંથી રવાના કરીશું. સાથે સાથે મારી જિલ્લા પંચાયતના સભ્યના ઘેર પર ઘૂસી ગયો, સરપંચ અંગારેશ્વર ઘૂસી ગયો. મેં કહ્યું હતું કે પરમાર તું હમણાં ને હમણાં નીકળ, મારા જિલ્લા પંચાયતની સભ્ય દારૂ ગાળતી નથી અને એક સેવાનું કામ કરે છે, તો આ રીતે અમારા પરિવારને મહેમાનો રૂબરૂ એમનું જાન માનહાનિ કરવામાં આવેલું હતું, એ પણ અમે પરમારને કહ્યું હતું. પણ અમને વિશ્વાસ છે હું ને મનસુખલાલ ચોક્કસ તેનું નિરાકરણ લાવીને જંપીશું. અમારા આદિવાસીઓ ઉપર જુલમ કરે અમે ચલવી લેવા તૈયાર નથી.
મામલાની ગંભીરતા સમજી ડીવાયએસપી સીકે પટેલ સહિતનો પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો અને આ મામલામાં પોલીસે આખરે નબીપુર પોલીસ મથકના police inspector M K Parmar, police constable Rajendrasinh અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગતનો ગુનો દાખલ કર્યો છે. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો. પોલીસે કીર્તનની કાર જમા કરી હતી, જે છૂટતી ન હોવાના કારણે તે તણાવમાં હતો. ત્યારે આ મામલે હવે પોલીસકર્મીઓ સામે ગુનો દાખલ કરી તપાસ કરવામાં આવી રહી છે.
ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી, એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર છૂટતો હોય છે. પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો કિરણે આત્મહત્યા કરેલી છે. તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજીસ્ટર કર્યો છે.